એકમ સત્તર, આદર્શ ગ્રામનો ખયાલ. સાત ઓ આ એકમનો મુખ્ય ઉદ્દેશ આદર્શ ગામનો ખ્યાલ છે. ભારત ગામડાઓનો દેશ છે. દેશનો સાચો વિકાસ ભારતના ગ્રામીણ સમાજના વિકાસ પર જ આધારિત છે. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ રાજ્યમાં સાંસદ આદર્શ ગામ યોજના સગી રજૂ કરી હતી, જેમાં જે તે મત વિસ્તારના સાંસદ તેમના વિસ્તારમાં આદર્શ ગામની રચના કરવામાં સક્રિયતા દાખવે. મહાત્મા ગાંધીનું સ્વપ્ન હતું કે ભારતના ગામડાઓ સ્વનિર્ભરી અને સક્ષમ બને. સંપ, સહકાર અને સંવાદિતા ભર્યું ગામ જ ભારતનો સાચો ચહેરો છે. વિજ્ઞાન અને ટેકનોલોજીના આગમન બાદ હવે વિકાસનો ખ્યાલ બદલી ગયો છે. સમય સાથે પગ મિલાવવો અનિવાર્ય છે અને તેથી વર્તમાન આદર્શ ગામ આર્થિક રીતે સંપન્ન હોય, વિજ્ઞાન ટેકનોલોજીનો યોગ્ય ઉપયોગ કરનાર હોય, વીજળી, ગેસ, શૌચાલય અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેવી સુવિધાઓ યુક્ત હોય તે જરૂરી છે. આ એકમ દ્વારા આદર્શ ગામના હેતુઓ, મૂલ્યો, પ્રવૃત્તિઓની ચર્ચા કરવામાં આવશે. તેની સાથે ગુજરાતના આદર્શ ગામ પુંસરી અંગે માહિતી પણ પ્રાપ્ત કરાવવામાં આવશે. આ મોડેલ વિલેજનો પરિચય આદર્શ ગામનું ચિત્ર સ્પષ્ટ કરશે. પ્રસ્તાવના. સાંસદ આદર્શ ગ્રામ યોજના સગી ગ્રામીણ વિકાસનો પ્રકલ્પ છે, જેમાં ગામડાઓના વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે. ગ્રામીણ વિકાસમાં સામાજિક વિકાસ, સાંસ્કૃતિક વિકાસ અને ગ્રામજનોને વિકાસની દિશામાં પ્રોત્સાહિત કરવાની પ્રક્રિયાનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમ જયપ્રકાશ નારાયણની જન્મ શતાબ્દી પર ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અગિયાર ઓક્ટોબર બે હજાર ચૌદમાં શરૂ કર્યો હતો. આ યોજનાનું મહત્વના લક્ષણો છે: એક, લોકોની માંગ મુજબ; બે, સમાજથી પ્રેરિત અને ત્રણ, લોકોની કાર્યક્રમમાં સક્રિય ભાગીદારી. સાંસદ આદર્શ ગ્રામ યોજનામાં સાંસદ સભ્ય પોતાના મત વિસ્તારમાં બે હજાર ઓગણીસ સુધીમાં ત્રણ ગામોમાં ભૌતિક તેમજ સંસ્થાકીય માળખું વિકસાવે તેવી અપેક્ષા છે. તેનો હેતુ એવો પણ છે કે માર્ચ બે હજાર ઓગણીસ સુધીમાં ત્રણ આદર્શ ગામો વિકાસવામાં આવે, જેમાંથી એક બે હજાર ઓગણીસ સુધીમાં વિકાસી ચૂકેલ હોવું જોઈએ. આમ, પ્રતિવર્ષ પાંચ આવા આદર્શ ગામો પસંદ કરવામાં આવે અને બે હજાર ચોવીસ સુધીમાં તેને પૂર્ણપણે વિકસાવવામાં આવે. સાંસદ આદર્શ ગ્રામ યોજના. સાંસદ આદર્શ ગ્રામ યોજનાના મૂલ્યો. આદર્શ ગ્રામ યોજના માત્ર ભૌતિક માળખા ઊભા કરીને સુવિધાઓ આપવા પૂરતી મર્યાદિત નથી. તેનો ખરો હેતુ તો ગ્રામીણ સમાજમાં, ગ્રામ્ય જીવનમાં કેટલાક મહત્વના મૂલ્યોને વિકસાવવાનો છે. મૂલ્યો દ્વારા લોકોના જીવનને બદલી શકાય છે. આવા મહત્વના મૂલ્યો નીચે મુજબ છે. લોકોની સક્રિય ભૂમિકા તથા ભાગીદારી સૌથી અગત્યનું મૂલ્ય છે, જેમાં સમાજના બધા લોકો નિર્ણય લેવામાં ભાગ લે અને ગ્રામ્ય જીવનમાં પરિવર્તન લાવવામાં સક્રિયતાપૂર્વક રસ લે.
લોકશાહીમાં લોકોની સક્રિય ભૂમિકા પાયારૂપ બાબત છે. સરકારી વહીવટમાં પણ લોકોની આડકતરી ભૂમિકા હોવી જોઈએ. અંત્યોદયનો વિકાસ આદર્શ ગ્રામ યોજનાનું મહત્વનું મૂલ્ય છે, જેમાં સમાજનો નબળો, પછાત વર્ગ પણ સમાનતા, સમાન તક તથા સામાજિક સક્ષમતાનો અનુભવ કરે. અંત્યોદયનો હેતુ સમાજના છેવાડાના વ્યક્તિના કલ્યાણનો છે. જાતિ, જેન્ડર સમાનતા અને નારી સન્માન આદર્શ ગ્રામ યોજના ચાવીરૂપ મૂલ્ય છે. સ્ત્રી સશક્તિકરણ દ્વારા જ સમાજને સક્ષમ બનાવી શકાય. તેથી કન્યા કેળવણી તેમજ સમાજમાં સ્ત્રીની સક્રિય ભૂમિકા ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. સામાજિક ન્યાય સમાજના બધા વર્ગને મળવો જોઈએ. જ્ઞાતિ, જાતિ, ધર્મના ભેદની અસર સામાજિક ન્યાયમાં કદી થવી ન જોઈએ. મહાત્મા ગાંધીએ શ્રમનો મહિમા ગાયો હતો. આદર્શ ગ્રામ યોજનામાં શ્રમને આદર મળવો જોઈએ. સમાજ સેવા, શ્રમ તથા સ્વયંસેવકની ભૂમિકા બધા લોકો રસપૂર્વક ભજવે તો સમાજમાં ક્રાંતિ સર્જાઈ શકે છે. સ્વચ્છતાની સંસ્કૃતિનો પ્રચાર કરવો અને સ્વચ્છતા અભિયાન સતત ચલાવતા રહેવું. પ્રકૃતિ સાથે સંવાદિતા જાળવી રાખવી. પર્યાવરણ વિજ્ઞાન અને વિકાસ વચ્ચે સમતુલા જાળવી રાખવી જોઈએ. વિકાસને કારણે પ્રકૃતિનો નાશ ન થાય તે અંગે સતત ચિંતિત તથા સક્રિય રહેવું જોઈએ. સ્થાનિક સાંસ્કૃતિક વારસાને જાળવી રાખવો તેમજ તેનો પ્રચાર પ્રસાર કરવો. પરસ્પર સહકાર, સ્વાવલંબન તથા સ્વનિર્ભરતાના ગુણો કેળવવા જોઈએ. ગ્રામીણ સમુદાયમાં શાંતિ, સંપ તથા સંવાદિતાને સતત પોષણ આપવું જોઈએ. સંપ, સહકાર અને ભાઈચારાના ગુણો વિકસાવવા માટે ગ્રામીણ સમાજને સક્રિય બનાવવો જોઈએ. પારદર્શિતા, જવાબદારી અને જાહેર જીવનમાં ઈમાનદારીના ગુણો વિકસાવવા જોઈએ. સ્થાનિક સ્વરાજની સંસ્થાને વધુમાં વધુ મજબૂત બનાવવી જોઈએ. ભારતીય બંધારણના મૂળભૂત અધિકારો તેમજ મૂળભૂત ફરજોમાં પ્રસ્થાપિત સ્વતંત્રતા, સમાનતા, ભાઈઓ તથા લોકશાહીના મૂલ્યોનું સતત જતન કરતું રહેવું જોઈએ. સાંસદ ગ્રામ યોજનાના મુખ્ય હેતુઓ. સાંસદ ગ્રામ યોજનાના મુખ્ય હેતુઓ નીચે મુજબ છે. નક્કી કરેલ ગ્રામ પંચાયતના સર્વાંગી વિકાસની પ્રક્રિયાને ગતિશીલ બનાવવી. ગ્રામીણજનોની જીવન ધોરણ તથા જીવનની ગુણવત્તામાં સુધારો કરવો. ગ્રામીણ સમાજના બધા વર્ગોના જીવન ધોરણમાં સુધારો કરવો. ગ્રામીણ જીવનની ગુણવત્તામાં સુધારો કરવા માટે લોકોને મૂળભૂત જરૂરિયાતો પૂરી પાડવી, ઉત્પાદકતા વધારવી, માનવ વિકાસમાં વધારો કરવો, રોજીરોટી તથા રોજગારી માટેની તકો વધારવી, અસમાનતા દૂર કરવી, અધિકારો તથા હકકો લોકો માટે સુલભ બનાવવા અને સામાજિક સંગઠનો મજબૂત બનાવવા. સ્થાનિક સ્તરે વિકાસ કરવા માટે મોડેલ તૈયાર કરવા. પસંદ કરાયેલ ગામને અન્ય ગામો માટે મોડેલ બનાવવું, જેથી તેના પડોશી ગામોની ગ્રામ પંચાયતો તેમાંથી પ્રોત્સાહિત તથા પ્રેરિત થઈને તેના ગામોના વિકાસ માટે સક્રિય બને.
પસંદ કરેલા આદર્શ ગ્રામ અન્ય ગ્રામ પંચાયતો માટે સ્થાનિક વિકાસની શાળાની જેમ કાર્ય કરે. આવા આદર્શ ગ્રામ અન્ય ગામોને વિકાસની રૂપરેખા બતાવે અને ગ્રામીણ વિકાસ માટે તાલીમ, માર્ગદર્શન પૂરું પાડે. સાંસદ આદર્શ ગ્રામનો અભિગમ. ઉપર જણાવેલા હેતુઓ પ્રાપ્ત કરવા માટે સાંસદ આદર્શ ગ્રામ નીચે મુજબનો અભિગમ અપનાવશે. આદર્શ ગ્રામ પંચાયતને વિકસાવવા માટે સાંસદ સભ્યના નેતૃત્વ, શકિત, આવડત, નિષ્ઠા તથા ઉર્જાનો મહત્તમ ઉપયોગ કરવો. સ્થાનિક સ્તરે વિકાસની પ્રક્રિયામાં સ્થાનિક સમુદાયની ભાગીદારી અને સહયોગ મેળવવો અને સ્થાનિક સમુદાયની હિસ્સેદારીની ભૂમિકાને સક્રિય બનાવવી. લોકોની આશાઓ તથા સક્ષમતા સાથે તાલબદ્ધ સરકારી કાર્યક્રમો, ખાનગી તેમજ સ્વૈચ્છિક સંસ્થાઓના કાર્યક્રમોને જોડવા. સ્વૈચ્છિક સંસ્થાઓ, સહકારી સંસ્થાઓ, શૈક્ષણિક તેમજ સંશોધન સંસ્થાઓ સાથે ભાગીદારીનું નિર્માણ કરવું. પરિણામો તેમજ ટકાઉપણા, સસ્ટેનેબિલિટી પર ધ્યાન કેન્દ્રિત કરવું. આદર્શ ગ્રામની પ્રવૃત્તિઓ. આદર્શ ગ્રામ યોજના લોકોના સમાન સ્વપ્નાઓ, તેમની ક્ષમતાઓ અને સુલભ સંશોધને સાથે સાંસદ સભ્યની મદદ, પ્રેરણા તેમજ ગ્રામ પંચાયત, નાગરિક સમાજ અને સરકારી તંત્રને જોડનાર યોજના છે. તેમાં ચાર પ્રકારની મહત્વની પ્રકૃતિઓ હોય છે, જે નીચે મુજબ છે. એક. વ્યક્તિગત વિકાસ, પર્સનલ ડેવલપમેન્ટ. બે. એવસ હ્યુમન ડેવલપમેન્ટ. ત્રણ. સામાજિક વિકાસ, સોશિયલ ડેવલપમેન્ટ. ચાર. એનવેસ ઇકોનોમિક ડેવલપમેન્ટ. હવે આપણે આ ચાર પ્રકારના વિકાસની આવશ્યક વિવિધ પ્રકૃતિઓની ચર્ચા કરીએ. થી વધુ વ્યક્તિગત વિકાસ. વ્યક્તિગત વિકાસમાં વ્યક્તિએ સુટેવો કેળવવી જોઈએ, જેમાં સ્વચ્છતા, આરોગ્યપ્રદ વર્તન તથા આચરણ જેવી પ્રવૃત્તિઓ સામેલ થાય છે. રમતગમત, વ્યાયામ, યોગ, પ્રાણાયામ જેવી સ્વાસ્થ્યપ્રદ ટેવો પાડવી જોઈએ. ધૂમ્રપાન, ગુટકા, માવા, મદ્યપાન જેવી ખતરનાક ટેવોથી દૂર રહેવું જોઈએ. વ્યક્તિ સ્વયં પોતાની જાતને સ્વસ્થ તેમજ સુટેવ ભરેલ રાખે તો સમાજમાં સ્વાસ્થ્ય તેમજ સક્ષમતા વધે. વ્યક્તિગત વિકાસ એ સામાજિક વિકાસ, માનવ વિકાસ તેમજ આર્થિક વિકાસની પૂર્વ શરત છે. થી વધુ માનવ વિકાસ. પ્રાથમિક સ્વાસ્થ્ય સુવિધાઓ વૈશ્વિક રીતે સૌને સુલભ હોવી જોઈએ. હેલ્થ કાર્ડ, મેડિકલ તપાસ જેવી સુવિધા સૌને મળે તે માનવ વિકાસનો પાયો છે. શતપ્રતિશત રસીકરણ થવું જોઈએ. લિંગ ગુણોત્તર, સેક્સ રેશિયોમાં સમતુલા હોવી જોઈએ. સૌને, ખાસ કરીને બાળકોને પોષક આહાર મળવાની વ્યવસ્થા કરવી જોઈએ. તરુણ અવસ્થાની કન્યાઓ, સગર્ભા મહિલાઓ તેમજ બાળકોને પોષક આહાર તથા સ્વાસ્થ્ય માટેની સુવિધાઓ ઉપલબ્ધ હોવી જોઈએ. શારીરિક અશક્તિ કે ખોડપાંખણવાળા લોકો, પર્સન વિથ ડિસેબિલિટી પર પૂરતું ધ્યાન આપવું જોઈએ અને ખાસ કરીને નાના બાળકો તેમજ અશક્ત મહિલાઓ પર વધારે ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. શિક્ષણની સુવિધાઓ વૈશ્વિક રીતે સર્વને ઉપલબ્ધ હોવી જોઈએ. ધોરણ ષડ સુધી સૌ બાળકો, બાલિકાઓ શિક્ષણ પામે તે માનવ વિકાસ માટે ચાવીરૂપ બાબત છે.
આધુનિક સમયમાં સ્માર્ટ સ્કૂલ્સ ખૂબ જ મહત્વની સુવિધા છે, જે ગ્રામ્ય વિસ્તારોમાં પણ ઉપલબ્ધ થવી જોઈએ. સ્માર્ટ શાળાઓના વર્ગો ઇટ દ્વારા સશક્ત બનાવવા જોઈએ. ઈ લાયબ્રેરી, વેબ આધારિત શિક્ષણ ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવામાં ખૂબ જ મહત્વનો રોલ ભજવે છે. પ્રૌઢવયના લોકોને સાક્ષરતા પ્રાપ્ત થાય તે પણ જરૂરી છે. ઈ સાક્ષરતા આધુનિક યુગમાં અત્યંત આવશ્યક છે અને તેથી ગ્રામીણ વિસ્તારોમાં ઈ શાળા, ઈ લાઇબ્રેરી દ્વારા ઈ સાક્ષરતા અભિયાન ચલાવવું જોઈએ. થી વધુ સામાજિક વિકાસ. આદર્શ ગ્રામ યોજનામાં સામાજિક વિકાસનું ખૂબ જ મહત્વ છે, કારણે સર્વાંગી વિકાસમાં સામાજિક વિકાસ પાયારૂપ છે. સ્વયંસેવાની પ્રકૃતિઓ વિકસે તે માટે પ્રયત્નો કરવા જોઈએ. ભારત નિર્માણ સ્વયંસેવકો જેવી પ્રવૃત્તિનો પ્રચાર પ્રસાર કરવો જોઈએ. સ્થાનિક વિકાસમાં ભાગ લેવા તેમજ પ્રદાન કરવા લોકોને પ્રોત્સાહિત કરવા જોઈએ. ગ્રામજનોમાં વડીલો, મહિલાઓ, સ્વાતંત્ર્ય સેનાનીઓ તથા શહીદને સન્માનવાની પ્રવૃત્તિઓને ઉત્તેજન આપવું જોઈએ. ગ્રામ્ય વિસ્તાર હિંસા અને ગુનામુક્ત બને તે માટે નાગરિક સમિતિનું નિર્માણ કરવું જોઈએ અને યુવાવર્ગને સંવેદનશીલ તથા સુટેવ યુક્ત બનાવવા જોઈએ. ગ્રામીણ યુવાનો માટે રમતગમત, લોકકલા, નૃત્ય, સંગીતના ઉત્સવો ઉજવવા જોઈએ, જેથી તેમનામાં રમતગમત તથા કલા પ્રત્યેની અભિરુચિ કેળવાય. રાષ્ટ્રીય ગીતની જેમ ગ્રામીણ વિસ્તારના ગીતો દ્વારા લોકોમાં આત્મગૌરવ અને પ્રાદેશિક અસ્મિતાની ભાવના વિકસાવવી જોઈએ. પ્રતિવર્ષ ગ્રામ દિનની ઉજવણી થવી જોઈએ. સમાજના બધા વર્ગોને સન્માન, સમાનતા અને ગૌરવ પ્રાપ્ત થવા જોઈએ. અનુસૂચિત જાતિ તથા જનજાતિના લોકોને સમાજના મુખ્ય પ્રવાહમાં જોડવા જોઈએ. સામાજિક એકતા અને સંગઠન સામાજિક વિકાસનો આધાર સ્તંભ છે. થી વધુ આર્થિક વિકાસ. ગ્રામીણ આર્થિક વિકાસનો આધાર ખેતી તથા પશુપાલન છે. હવે ઓર્ગેનિક ફાર્મિંગનું મહત્વ વધવા લાગ્યું છે. લોકોમાં હવે ઓર્ગેનિક ખોરાકની માંગ વધવા લાગી છે. જમીન સ્વાસ્થ્ય કાર્ડ, સીડ બિયારણ બેંક, પશુપાલન વિકાસ, ગોખર બેંક, ઢોર માટેની હોસ્ટેલો, સૂક્ષ્મ આઠ ઓછું નવ સિંચાઈની યોજનાઓ તથા સુવિધાઓ વિકસાવવી જોઈએ. ડેરી ઉદ્યોગનો વિકાસ, ફૂડ પ્રોસેસિંગ, પરંપરાગત ઉદ્યોગ, ગ્રામીણ યુવાવર્ગમાં કૌશલ્ય વિકાસ, સ્વરોજગારી ગ્રામીણ આર્થિક વિકાસના મહત્વના પરિબળો છે. ઇકો ટુરિઝમ, ગ્રામ ટુરિઝમ ગ્રામીણ સમાજના લોકોને ગરીબીમાંથી મુક્ત કરવામાં મદદરૂપ બને છે. ગ્રામીણજનોને, ખાસ કરીને મહિલાઓને રોજગારી મળે અને તેમને નાણાં પ્રાપ્તિમાં સમાવેશ થાય તે અત્યંત જરૂરી છે. થી વધુ પર્યાવરણ વિકાસ. સ્વચ્છ અને હરિયાળા ગ્રામ વિકસાવવાની પ્રવૃત્તિ પણ આદર્શ ગ્રામનો મહત્વનો હિસ્સો છે. દરેક ઘરમાં લોકોને શૌચાલયની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવી જોઈએ. ઘન તથા પ્રવાહી કચરો અલગ અલગ કરવાની પ્રવૃત્તિનો પ્રચાર પ્રચાર કરવો જોઈએ.
આ પ્રવૃત્તિ વાસ્તવમાં તો ફરજિયાત બનાવવી જોઈએ. રોડ રસ્તાની આસપાસ વૃક્ષારોપણ કરવું જોઈએ. ઘરની નજીક, રોડ ઉપર, ખુલ્લા મેદાનમાં, શાળાના તથા જાહેર સંસ્થાઓના ફળિયામાં પણ વૃક્ષો વાવવા જોઈએ અને તેના ઉછેર પર ખાસ ધ્યાન આપવું જોઈએ. જળસંગ્રહની વિવિધ રીતો અજમાવીને પાણીનો યોગ્ય રીતે સંગ્રહ કરવો જોઈએ. જૂના પાણીના સંગ્રહ સ્થળોને પુનઃજીવિત કરવા માટે તેનું ખોદકામ તથા પુનઃનિર્માણ કરવું જોઈએ. વરસાદી પાણીને વ્યર્થ રીતે વહી જવા દેવું ન જોઈએ અને તેનો સંગ્રહ કરવા માટે સતત પ્રયત્નો કરવા જોઈએ. સ્થાનિક સ્તરે હવા, જળ તેમજ ભૂમિના પ્રદૂષણને ઘટાડવું જોઈએ. પાયાની સુવિધાઓ તથા સેવાઓની ઉપલબ્ધિ. આદર્શ ગ્રામમાં પાયાની સુવિધાઓ તથા સેવાઓ ઉપલબ્ધ હોવી જોઈએ. આવી પ્રાથમિક સુવિધાઓ તથા સેવાઓ નીચે મુજબ છે. એક. પાકા મકાનો. બે. પાઇપ દ્વારા બધાનો ઘરે પીવાના પાણીની વ્યવસ્થા. ત્રણ. ગામમાં આંતરિક પાકા રસ્તાઓ તથા કવર કરેલી અંડરગ્રાઉન્ડ ડ્રેન, ગટર વ્યવસ્થા. ચાર. મુખ્ય રોડ સાથે આંતરિક રોડની કનેક્ટિવિટી. પાંચ. બધાના ઘરે વીજળી કનેક્શન. છ. શેરીમાં લાઇટની સુવિધા, ખાસ કરીને સૂર્ય ઉર્જાનો ઉપયોગ. સાત. આંગણવાડી, શાળાઓ, આરોગ્ય સંસ્થાઓ, પંચાયત કાર્યાલય, જાહેર લાઇબ્રેરીના પાકા વ્યવસ્થિત મકાનો. આઠ. ગ્રામ સમુદાય માટે કોમ્યુનિટી હોલ, રમતના મેદાનો, સ્મશાનગૃહો તેમજ કબ્રસ્તાનની પાકા માળખાયુક્ત વ્યવસ્થા. નવ. ગ્રામીણ બજારો. દસ. Micro mini bank, post office, A T M સુવિધાઓ. અગિયાર. બ્રોડબેન્ડ કનેક્ટિવિટી તેમજ ટેલિફોન કનેક્ટિવિટી. બાર. એ જાહેર સ્થળોમાં સી સી ટી વી કેમેરાઓની વ્યવસ્થા. સમાચાર. ચાર. Good governance. એક. વૃદ્ધો, શારીરિક અક્ષમતાવાળા લોકો, વિધવાઓ માટે પેન્શન. બે. સામાન્ય લોકો માટે આમ આદમી વીમા યોજના. ત્રણ. આરોગ્ય વીમો આરએસબીવાય, રાષ્ટ્રીય સ્વાસ્થ્ય બીમા યોજના. ચાર. જાહેર વિતરણ યોજના P D S, Public Distribution System. અવ ગુડ ગવર્નન્સ. એક. ગ્રામ પંચાયતો તથા સક્રિય ગ્રામસભાઓ દ્વારા સ્થાનિક લોકશાહીને સશક્ત બનાવવી. બે. વધારે સારી સેવા આપવા માટે ઈ ગવર્નન્સ. ત્રણ. સૌ માટે આધાર કાર્ડ ઉપલબ્ધ કરાવવા. ચાર. સરકાર તથા પંચાયત સ્ટાફ કર્મચારીઓ નિયમિત રીતે તેમના કાર્યાલયોમાં હાજર રહે અને સમયસર કામ કરે. પાંચ. દરેક વિભાગના સિટીઝન ચાર્ટર મુજબ સમયસર સેવાઓ પૂરી પાડવી. છ. ગ્રામસભા પહેલા મહિલા ગ્રામસભાઓ યોજવી. સાત. પ્રત્યેક વર્ષે ચાર વખત ગ્રામસભાઓ યોજવી. આઠ. દર ત્રણ મહિને બાલસભાઓ યોજવી. નવ. ગ્રામ પંચાયતે માહિતી કેન્દ્ર તરીકે સેવા બજાવવી. દસ. લોકોના પ્રશ્નો, ફરિયાદોનો સમયસર યોગ્ય ઉકેલ લાવવો.
ત્રણ સપ્તાહમાં ફરિયાદ કરનારને પ્રશ્નનો ઉત્તર આપવો. આદર્શ ગ્રામની ઓળખ અભિનિર્ધારણ. ગ્રામ પંચાયતને પ્રાથમિક એકમ ગણવામાં આવે છે, જેમાં સામાન્ય રીતે ગઢથી પઢની વસ્તી હોય છે. ટેકરામ આદિવાસી વિસ્તારમાં વસ્તી હડથી ગઢ હોય છે. જે તે વિસ્તારના સાંસદ તેના મતવિસ્તારના ગામને આદર્શ ગ્રામ તરીકે વિકસાવવાનું નક્કી કરી શકે છે. તેને પોતાના ગામ તથા તેની પતિ કે પત્નીના ગામને પસંદ કરવાની છૂટ નથી. સાંસદે એક ગામને તરત જ નક્કી કરવાનું છે અને બાકીનાઓ પછી પસંદ કરી શકે છે. લોકસભાના સાંસદે પોતાના મત વિસ્તારમાંથી ગ્રામ પંચાયતને પસંદ કરવાની હોય છે. રાજ્યસભાના સભ્યે તે જે તે રાજ્યમાંથી ચૂંટાયા હોય તેના કોઈપણ જિલ્લાના ગ્રામીણ વિસ્તારની ગ્રામ પંચાયતને પસંદ કરી શકે છે. નિયુક્ત થયેલા સભ્યો દેશના કોઈપણ રાજ્યના કોઈપણ જિલ્લાના ગામને વિકસાવવા પસંદ કરી શકે છે. શહેરી મતવિસ્તારમાં જ્યાં ગ્રામ પંચાયત હોય નહીં તેમાં સાંસદ નજીકના ગ્રામ્ય વિસ્તારની ગ્રામ પંચાયત પસંદ કરીને આદર્શ ગ્રામ બનાવવા પ્રયાસ કરી શકે છે. દત્તક લેવામાં આવેલા મહત્વના ગામો સાંસદો. એક. જયાપુર ગામ, વારાણસી મત વિસ્તાર, ઉત્તર પ્રદેશ, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી. બે. ઉડવા ગામ, રાયબરેલી, ઉત્તર પ્રદેશ, સોનિયા ગાંધી. ત્રણ. દહ ગામ, અમેઠી, ઉત્તર પ્રદેશ, રાહુલ ગાંધી. ચાર. વાંદરી ગામ, રાજપીપળા, ગુજરાત, અહેમદ પટેલ. પાંચ. પુટ્ટમરાજુ વારી કાંડરીગા, નેલોર જિલ્લો, આંધ્રપ્રદેશ, સચિન તેંદુલકર. છ. અમશેહા ખાસ, બસ્તી જિલ્લો, ઉત્તર પ્રદેશ, હરીશ ત્રિવેદી. સાત. બીસાપુર કાલન, છિંદવાડા જિલ્લો, મધ્યપ્રદેશ, કમલનાથ. આઠ. હાજીપુર, બિહાર, રામવિલાસ પાસવાન. પરફોર્મન્સ. બે હજાર ચૌદથી સોળ દરમિયાન પાંચસો ત્રેતાલીસ લોકસભાના સાંસદો પૈકી પાંચસો સભ્યોએ અને રાજ્યસભાના બસો ત્રેપન સભ્યો પૈકી બસો ત્રણ સભ્યોએ ગામડાઓને આદર્શ ગ્રામ યોજના હેઠળ દત્તક લીધા હતા. બે હજાર સોળથી અઢારના ગાળા દરમિયાન આ સંખ્યામાં ઘટાડો થયો છે, જેમાં ત્રણસો છવ્વીસ લોકસભા સાંસદો તેમજ એકસો એકવીસ રાજ્યસભાના સભ્યોએ ગામો દત્તક લીધા હતા. ત્રીજા તબક્કામાં બે હજાર સત્તરથી ઓગણીસમાં તેમાંથી પણ વધારે ઘટાડો થયો છે, જેમાં ફેબ્રુઆરી બે હજાર અઢાર સુધીમાં માત્ર સત્તાણું લોકસભાના સાંસદો તેમજ સત્તાવીસ રાજ્યસભાના સભ્યોએ ગામો દત્તક લીધા છે. આદર્શ ગ્રામનું ઉદાહરણ હિવારે બજાર, અહેમદનગર જિલ્લો, મહારાષ્ટ્ર. હિવારે બજાર મહારાષ્ટ્રનું દુષ્કાળગ્રસ્ત ગામ રહ્યું છે. તે અહેમદનગર જિલ્લામાં આવેલું છે, જેનું પર્યાવરણ ધીમે ધીમે અધોગતિ તરફ જઈ રહ્યું હતું, પરંતુ છેલ્લા એક દશકાથી ઓછા સમયમાં દેશના સમૃદ્ધ ગામો પૈકીનું એક બની ગયું છે. તેમાં કોઈ જાદુઈ છડીની વાત નથી, પરંતુ પ્રાકૃતિક સંપદાનો યોગ્ય ઉપયોગ, જળ સંચય, સરકારી યોજનાઓના ફંડનો મહત્તમ ઉપયોગ તેના ચાવીરૂપ પરિબળો છે.
ગામ પંચાયતના રેકોર્ડ મુજબ ઓગણીસો બાણું અને બે હજાર બે દરમિયાન ચાળીસ પરિબળો પુના અને મુંબઈથી પોતાના ગામમાં પાછા ફર્યા અને કૃષિ પર ધ્યાન કેન્દ્રિત કરવા લાગ્યા. સરકારી યોજનાઓ તેમજ આધુનિક યંત્રવિજ્ઞાનના ઉપયોગથી આ વિસ્તારનું ચિત્ર બદલવા લાગ્યું. આજે ગામના એક ચતુર્થાંશ લોકો એટલે બસો સોળ પરિવારો લાખોપતિ બની ગયા છે. ગામના સરપંચ પોપટરાવ પવાર જણાવે છે કે ગામના પચાસથી વધારે પરિવારોની આવક રૂપિયા દસ લાખથી પણ વધારે છે. દેશભરના ગ્રામીણ વિસ્તારના સૌથી વધારે આવક ધરાવતા ડપુ લોકોની આવક કરતાં આ ગામની આવક બે ગણી છે. હિરવા બજારમાં થયેલો ચમત્કારમાં એમ્પ્લોયમેન્ટ ગેરંટી સ્કીમ ઈજીએસનો સૌથી મોટો ફાળો છે. આ ફંડનો ઉપયોગ ભૂમિ તેમજ જળ જેવા સંસાધનોના પુનઃનિર્માણમાં મહત્તમપણે કરવામાં આવેલ છે. આ વિસ્તારમાં વર્ષ દરમિયાન માત્ર ચારસો મિલીમીટર ચાળીસ સેન્ટીમીટર વરસાદ પડે છે અને તેથી જળસંગ્રહ, જળ બચત અને જળ વ્યવસ્થાપન આ વિસ્તાર માટે જીવનનો પર્યાય બની રહેલ છે. ઓગણીસો બાણુંમાં આ જિલ્લો સંયુક્ત વન વ્યવસ્થાપન તળે લાવવામાં આપેલ હતો. લોકોની શ્રમસેવાની મદદથી પંચાયત દ્વારા જળ સંગ્રહ માટે ચાળીસ હજાર જેટલી ખાઈઓ ટેકરીઓની આસપાસ ખોદવામાં આવી છે. એક હજાર નવસો પંચાણુંમી બે હજારની પંચવર્ષીય યોજનાનું આયોજન ગ્રામ પંચાયતે કરેલું હતું. ઓગણીસો ચોરાણુંમાં મહારાષ્ટ્ર સરકારે આ ગામને આદર્શ ગ્રામ યોજના હેઠળ લાવ્યું હતું. આદર્શ ગ્રામ યોજનામાં દારૂબંધી, વૃક્ષો કાપવા પર પ્રતિબંધ તથા પરિવાર નિયોજન તથા વિકાસના કાર્યોમાં લોકોનો શ્રમ સહયોગ જેવા મહત્વના મુદ્દાઓ આવરી લેવામાં આવ્યા હતા. પવાર કહે છે કે ગામડાઓ અને સરકાર વિકાસમાં ભાગીદાર હોવા જોઈએ, પરંતુ ગામડાઓ ડ્રાઈવરની સીટમાં હોવા જોઈએ. રાજ્ય સરકારે જળસંચય અને જળબચાવમાં ઈજીએસ અન્વયે બેતાલીસ લાખ રૂપિયા ખર્ચ થયો. આજે તેના લાભો હિવારે બજારને મોટા પ્રમાણમાં મળી રહ્યા છે. વરસાદના પાણીને જમીનમાં સંગ્રહવામાં આવે છે. કૂવાની સંખ્યા સત્તાણુંમાંથી હવે બસો સત્તર થઈ ગઈ છે. સિંચિત જમીન બે ગણીથી પણ વધુ થઈ ગઈ છે. ઘાસનું ઉત્પાદન તો બે હજારની સાલમાં એકસો ટન હતું, તે હવે બે હજાર ચારમાં છ હજાર ટન થઈ ગયું છે. ગામના ટડપુ લોકો વનમાં ઘાસ કાપવાના કામમાં જોડાય છે. ઘાસને કારણે દુધાળા ઢોરની સંખ્યા પણ ખૂબ વધી છે. મધ્ય ઓગણીસો નેવુંના દાયકામાં ગામમાં દૂધનું ઉત્પાદન માત્ર એકસો પચાસ લીટર હતું, તે હવે ચાર હજાર લીટરે પહોંચ્યું છે. બે હજાર પાંચથી શૂન્ય છમાં કૃષિ આવક બે દશાંશ ચાર આઠ કરોડ રૂપિયા હતી. માત્ર ડુંગરની આવક એક દશાંશ આઠ કરોડે પહોંચી ગઈ છે. ઓગણીસો પંચાણુંમાં એકસો એંસી પરિવારોમાંથી એકસો અડસઠ ગરીબી રેખા નીચે હતા. એ તે ઓગણીસો અઠ્ઠાણુંના સર્વેક્ષણ મુજબ ત્રેપન સુધી પહોંચી ગઈ છે. ગરીબીમાં તોતેર ટકા જેટલો ઘટાડો થયો છે. ગ્રામસભા વિકાસ સંદર્ભે ખૂબ જ સક્રિય છે અને લોકોનું વલણ સહકાર અને સંપભર્યું છે.
હિવારે બજાર આદર્શ ગ્રામનો એક ઉત્તમ નમૂનો છે. ગુજરાતનું આદર્શ ગામ પુંસરી. પુંસરી ગુજરાત રાજ્યના સાબરકાંઠા જિલ્લાનું એક ગામ છે. તેને ભારતના સૌથી સ્માર્ટ ગામ તરીકે ઓળખવામાં આવે છે. પુંસરી ગાંધીનગરથી એંસી કિમી દૂર છે. પુંસરી પાવરતી ટેકરીઓથી વીસ કિમી દૂર છે. પુંસરી આદર્શ પંચાયત દ્વારા આદર્શ ગ્રામ બની શક્યું છે. આ ગામની વસ્તી પાંચ હજાર પાંચસો છે. આ ગામને રાજ્ય સરકારે મોડેલ વિલેજ, નમૂનેદાર આદર્શ ગ્રામ જાહેર કરેલું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અધિકારીઓને પુંસરી ગામનો વિકાસના મોડેલ તરીકે અભ્યાસ કરવા મોકલ્યા હતા અને દેશના અન્ય ગામો માટે આદર્શ ગ્રામ બનાવવા માટેની યોજના બનાવવાનું કહ્યું હતું. આ ગામની ભારતના ત્રણસો જેટલા અધિકારીઓ, અમલદારોએ મુલાકાત લીધી છે. પુંસરીમાં દરેક ઘરમાં ટોયલેટ છે અને સતત ચોવીસ કલાક પાણી ઉપલબ્ધ છે. વિદ્યુત સુવિધા પણ સતત મળતી રહે છે. ગામમાં બે પ્રાથમિક શાળાઓ છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, શેરીમાં લાઇટ તેમજ ગટર સુવિધા છે. એટલું જ નહીં પરંતુ ગામમાં વાઈફાઈ સુવિધા પણ ઉપલબ્ધ છે. ગામમાં બધા અગત્યના સ્થળો પર સી સી ટી વી કેમેરાઓ લગાડવામાં આવ્યા છે. આ ઉપરાંત લોકો સાથેના સંપર્ક માટે પબ્લિક એડ્રેસ સિસ્ટમની વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેમાં સમગ્ર ગામના વિવિધ સ્થળે એકસો ચાળીસ લાઉડ સ્પીકર્સ લગાડવામાં આવેલ છે. પુંસરી ગામના સરપંચ હિમાંશુ પટેલ મીડિયાના જાણકાર અને શિક્ષિત વ્યક્તિ છે. તેઓ સતત વિકાસમાં માનતા લોકપ્રિય નેતા છે. કોર્પોરેટ સેલ્સમેનની જેમ વિકાસનો વધતો જતો ડેટા સૌ સાથે શેર કરે છે. શાળામાં કોઈ પણ વિદ્યાર્થી ડ્રોપઆઉટ થતો નથી. પુંસરીના યુવાનો ગામના વિકાસથી ગૌરવ અનુભવે છે. પુંસરીને ગુજરાતનું સર્વશ્રેષ્ઠ ગામનો એવોર્ડ મળેલો છે. સરપંચ હિમાંશુ પટેલ ગામનો વહીવટ તેમની અગિયાર સભ્યોની ટીમની મદદથી સુચારુ રૂપે કરે છે. અગિયાર સભ્યોની ટીમમાં પાંચ મહિલાઓ છે, જે ગામનો મહિલા સશક્તિકરણનો વિચાર વ્યક્ત કરે છે. કમિટીનું કાર્યાલય કોર્પોરેટ ઓફિસ જેવું છે, જેમાં એક તરફ મીટિંગ માટે આધુનિક સુવિધાયુક્ત કોન્ફરન્સ હોલ છે. સી સી ટીવી કેમેરા દ્વારા ગામના વિવિધ ભાગોના જીવંત ચિત્રો અહીં દેખાય છે. સરપંચ હિમાંશુ પટેલ તેમના આઈફોનના સ્ક્રીન પર શાળાના વર્ગોના C C T V footage મેળવે છે અને શાળાની પ્રવૃત્તિઓ પર નજર રાખે છે. શાળાના બાળકો સ્વચ્છ ગણવેશમાં સજ્જ હોય છે. સરકારશ્રી મધ્યાહન ભોજનની યોજના હેઠળ બાળકો મફતમાં બપોરનું ખાણું પ્રાપ્ત કરે છે. શાળામાં પણ વાઈફાઈ સુવિધા છે અને કમ્પ્યુટર દ્વારા શિક્ષણ આપવામાં આવે છે. હિમાંશુ પટેલ બે હજાર છમાં સરપંચ તરીકે ચૂંટાયા હતા ત્યારે પુંસરી અવિકસિત હતું. બે હજાર છમી બે હજાર બાર દરમિયાન ગ્રામીણ સમિતિ કોએનકે ગામના વિકાસ માટે એકસો ચાળીસ મિલિયન રૂપિયા, ચૌદ કરોડ વાપર્યા છે. ગામમાં શહેર જેવી સુવિધાઓ પ્રાપ્ત થતાં શહેર તરફનું સ્થળાંતર ઘટવા લાગ્યું છે.
એટલું જ નહીં પરંતુ પંદરથી વીસ પરિવાર મુંબઈ જેવા શહેરોમાં સ્થળાંતર કરેલું તેઓ ગામમાં પરત ફર્યા છે. ગામમાં લોકોને મિનરલ વોટર પૂરું પાડવામાં આવે છે. ગામમાં બેંકિંગ સેવાઓ, ટોલ ફ્રી ફરિયાદ કરવાની વ્યવસ્થા આપવામાં આવે છે. આફ્રિકાના નાયરોબીથી આવેલા ડેલિગેટસ આ ગામની પ્રગતિ જોઈને ખૂબ પ્રભાવિત થયા હતા અને કેન્યામાં આ ગામને મોડેલ તરીકે અપનાવવાનું નક્કી કર્યું હતું. પુંસરીમાં સૌથી મહત્વનું ફોકસ શિક્ષણ પર છે. ગુણોત્સવ બે હજાર અગિયારમાં આ ગામને તક મળેલ છે. ગામમાં આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ છે અને શિક્ષણમાં ટેકનોલોજીનું મહત્તમ ઉપયોગ કરવામાં આવે છે. ગામમાં પંચાયત ઓફિસમાંથી મોડેમ ખરીદીને લોકો અમર્યાદિત ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકે છે. ગામડાઓમાં વાહનવ્યવહાર માટે મિનીબસો વપરાય છે અને પંચાયતે અટલ એક્સપ્રેસ નામની બસ સુવિધા પણ ઊભી કરી છે. સવારના સમયે ભજનો, શ્લોકો તેમજ મહાત્મા ગાંધીજીના સુવિચારો લાઉડ સ્પીકર્સ દ્વારા રજૂ કરવામાં આવે છે. ગામમાં આર ઓ પ્લાન્ટ સ્થાપવામાં આવ્યો છે, જેથી લોકોને શુદ્ધ પાણી પીવા માટે મળી શકે. ગામના દરેક ઘરમાં પાણીના પુરવઠા માટે નળ તેમજ સેનિટેશન તથા ડ્રેનેજ વ્યવસ્થા છે. ગુજરાતનું આ આદર્શ ગામ દેશના નમૂનેદાર ગામોમાંનું એક છે. તમારી જાતે ચકાસો, ટૂંકમાં ઉત્તર આપો. એક. હિવારે બજારનો આદર્શ ગ્રામ પરિચય આપો. બે. હિવારે બજારના વિકાસમાંનો ફાળો શું છે? સમજાવો. ત્રણ. હિવારે બજારમાં જળસંચય, જળબચાવ અભિયાન વિશે ટૂંક નોંધ લખો. ચાર. પુંસરી ગામની આધુનિક સુવિધાઓ વિશે ટૂંકી નોંધ લખો. પાંચ. પુંસરી ગામની શિક્ષણ વ્યવસ્થા પર ટૂંક નોંધ લખો. છ. સરપંચ શ્રી હિમાંશુ પટેલના ગતિશીલ નેતૃત્વનો પુંસરીના વિકાસમાં શું ફાળો છે તે સમજાવો. ચાવીરૂપ શબ્દો: આદર્શ ગ્રામ, મોડેલ વિલેજ, જેમાંથી અન્ય ગ્રામો પ્રેરણા લઈ શકે અને તેના જેવું બનાવવાનો પ્રયાસ કરે. સાંસદ આદર્શ ગ્રામ યોજના, સાંસદ તેમના વિસ્તારમાંથી ગામને પસંદ કરીને તેને સગી આદર્શ ગ્રામ બનાવવાનો પ્રયત્ન કરે. અંત્યોદય, પછાત વર્ગનો વિકાસ, ઉદય, જાતિ સમાનતા, સ્ત્રી પુરુષ વચ્ચેની સમાનતા, માનવ વિકાસ, વ્યક્તિગત નહીં પરંતુ સમગ્ર માનવનો વિકાસ.